નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ નગરના મેઇન ગેટના બ્રિજ નજીક નજીવી બાબતે વિધર્મી યુવકે મજૂરને માર માર્યો. તાપી જિલ્લાના સોનગઢ નગરના મેઇન ગેટ નજીક મજૂરી કામ કરતા રામકુમાર સહાની બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે ઓવરટેક કરતા સાયલેન્સર બાઇકને અડી જતા આરોપી ફરહાન અને તોસીફ, જેમના પૂરા નામની ખબર નથી, તેમના દ્વારા માર મારવામાં આવ્યો હતો. બાદમાં અન્ય બે ઈસમોને પણ બોલાવી ફરિયાદીને માર મારવામાં આવતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લાના કલેક્ટરને ખેડૂતો દ્વારા જમીન વળતર બાબતે રજૂઆત કરાઈ. તાપી જિલ્લામાંથી પસાર થનાર હાઈવેમાં સંપાદન થનાર જમીનના વળતર બાબતે ખેડૂતો દ્વારા જિલ્લા સેવા સદન ખાતે પહોંચી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જંત્રીના ભાવ બાબતે રજૂઆત કરી પૂરતું વળતર ચૂકવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખેડૂતો અને પદાધિકારીઓ જોડાયા હતા. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સિંગલ ખાંચ ગામની મહિલા અધ્યાપક સાથે 26,804 રૂપિયાની છેતરપિંડી થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગલ ખાંચ ખાતે રહેતા અને સાગબારા ખાતે કોલેજમાં મુલાકાતી અધ્યાપક તરીકે નોકરી કરતા જ્યોતિબેન ગામિતે ઇન્સ્ટાગ્રામ નામની એક એપ પરથી કોઈક સ્ટોરમાંથી ડ્રેસ મંગાવ્યો હતો, જેમાં આરોપીએ અલગ અલગ પ્રકારના ચાર્જ ગણાવી 26,804 રૂપિયાની છેતરપિંડી કરી ભોગ બનનાર યુવતીએ ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના જયસિંગપુર પાણી પુરવઠા સહિત વિવિધ કામગીરીની મંત્રીએ મુલાકાત લીધી. તાપી જિલ્લામાં વિવિધ પાણી પુરવઠા યોજનાઓ તેમજ પમ્પિંગ સ્ટેશનોની મુલાકાત મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કરવામાં આવી હતી, જેમાં વ્યારા તાલુકાના જયસિંગપુર અને સોનગઢ તાલુકાના દુમદા ખાતે પૂર્વ સોનગઢ પેકેજ 1 જૂથ પાણી પુરવઠા યોજના હેડ વર્કસની કામકાજની સમીક્ષા કરી હતી. જે મુલાકાત દરમિયાન અલગ અલગ યોજનાનું નિરીક્ષણ કરાયું હતું. જે માહિતી 3 કલાકે મળી હતી. ધમોડી ગામની સીમમાં પગપાળા જતા ઈસમને બાઇક ચાલકે અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ધમોડી ગામની સીમમાંથી જગદીશભાઈ ગામિત પગપાળા જતા હતા, ત્યારે બાઇક ચાલક વિક્રમ ગામિતે તેમને અડફેટે લઈ લેતા અકસ્માત થયો હતો, જેમાં તેમને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી.
વ્યારા શહેરના તરંગકુંડ હોલમાં પ્રમુખની હાજરીમાં વકફ બિલ અંતર્ગત બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના તરંગકુંડના હોલમાં જિલ્લા ભાજપ પ્રમુખ સુરજ વસાવાની હાજરીમાં વકફ સુધારા જનજાગૃતિ બેઠક યોજાઈ હતી, જેમાં નગરના મુસ્લિમ બિરાદરો સહિતના ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમને વકફ બિલ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 2 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના એક ગામની પરિણીતાને પતિએ મારીને ઘરમાંથી કાઢી મૂકતા 181ની ટીમ મદદે આવી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના એક ગામની પરિણીતાને પતિ દ્વારા મારઝૂડ કરી ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હતી. બનાવને લઈ જાગૃત નાગરિક દ્વારા 181ની ટીમને ફોન કરવામાં આવતા પરિણીતાને 181ની ટીમ દ્વારા મદદ પહોંચાડી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લાવી કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી. સોનગઢ નગરપાલિકાના હોલમાં ધારાસભ્યની હાજરીમાં સંકલન બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકાની સંકલન સમિતિની બેઠક ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને જિલ્લા પ્રમુખ સુરજ વસાવાની હાજરીમાં યોજાઈ હતી, જેમાં નગરના વિકાસ કાર્યો અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ સહિતના સભ્યો હાજર રહ્યા હતા, જે માહિતી બુધવારના રોજ 12 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના અંબાજ ગામની સીમમાં પગપાળા જતા વૃદ્ધને બાઇક ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું. વાલોડ તાલુકાના અંબાજ ગામની સીમમાંથી 60 વર્ષીય જયેશભાઈ ચૌધરી પગપાળા જતા હતા, ત્યારે બાઇક ચાલકે અડફેટે લઈ અકસ્માત થયો હતો, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવમાં બાઇક ચાલક અને તેની પાછળ બેસેલ ઈસમને પણ ઈજા પહોંચી હતી. અકસ્માતને લઈ પોલીસે બાઇક ચાલક સાહિલ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 1 કલાકે મળી હતી. સમયક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.